Har Har Mahadev, good morning બધા મિત્રોને. તો ભાઈ આજે આપણે યાત્રાના છેતાલીસ દિવસ થઈ ગયા છે અને આજે આપણે પાછા વશિષ્ઠ ગુફા છે, જે આપણે Kedharnath જઈ રહ્યા હતા ત્યારે આપણે રોકાયા હતા, ત્યાં જ આજે આપણે રોકાયા છે. એને કંઈ આપણે મોસમ જોઈએ તો એકદમ ઠંડક છે. ના સામેની તરફ છે ભાઈ સુવિધા, જસ્ટ આગળની તરફ રોડ છે, મતલબ જે મેન રસ્તો છે એ આગળની તરફ છે. આ રહી આપણી સાયકલ જે ખાલી છે અત્યારે, ને આપણું સામાન બધું અંદર છે. બધા ભાઈઓ આપણે સામાન બધા ગોઠવવા લાગી ગયા છે અને આપણું સામાન સામેની તરફ આ બધું આપણું સામાન છે. તો બસ સામાન લઈને આપણે સાયકલમાં ગોઠવીએ, મળીએ આગળ.
તો આપણી આ સાયકલ તૈયાર થઈ ગઈ છે હવે કમ્પ્લીટ, ફૂલ સેફટી સાથે. પ્લાસ્ટિક આગળ પણ પ્લાસ્ટિક, આપણે પાછળ પણ પ્લાસ્ટિક. અહીંયા ભાઈ Uttarakhand માં કંઈ નક્કી નહીં વરસાદનો, કોઈ બી ટાઈમે આવી શકે, બપોરે, સાંજે, રાતે, કોઈ બી ટાઈમે. તો આપણે સેફટી પહેલાં કરી લેવી પડે. ચલો હજુ આગળ આપણે હાઈવે પર નીકળીએ, મળીએ આગળ. ચલો ભાઈ, સાયકલ તો આપણે બહુ ઉપર ચડાવવાની છે, ત્યાં સામેની તરફ. આપણે ધક્કો મારીને ચડાય સાયકલ. મળીએ આગળ. ભાઈ રસ્તો જોઈ લો ખાલી, અહીંયાથી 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 અહીંયા સુધી લઈ જવાનું છે. હા, ત્યાં સુધી ધક્કો તો મારી આપણે જેટલું ચડે એટલું. ફોન ના પડી જાય યાર વિડીયો બનાવવામાં, ખાલી વિલેજ છે. ચલો જય બજરંગ બલી. હા, देख लो भाई पीछे। आहा आहा,
જોર લગા કે
હાઈશા ભાઈ, એવું તો નહીં કે એક હાથમાં ફોન છે ને એક હાથમાં સાયકલ ચડાવે, એવું નથી. મતલબ ફોન તો છે પણ સેલ્ફી સ્ટિક છે, એની અંદર ફોન મૂકેલો છે અને કેમેરો થોડો દૂરનો કરેલો છે આપણે, એના માટે કમ્પ્લીટ બતાવશે.
આગે ચાય મિલેગી ને ભાઈ, આગળ ચા પીએ. ને જો તમે આવતા હોય તો લોકેશનમાં અથવા જોઈ લેજો, આ સામે તરફ વશિષ્ઠ ગુફા આશ્રમ છે ભાઈ, જોવા લાયક છે. હવે સાયકલ ઊભી રાખીને આપણે થોડું ચા પી લઈએ. આ ભાઈ બિહારથી છે ભાઈ, આપણે તો હારી ગુજરાત ભાવનગરથી છે. ચા પીએ, ચા પીને આગળ મળીએ. આપણે ચા પીને આપણી યાત્રા પાછી ચાલુ કરી દીધી છે. વિડીયો જોતા રહેજો પૂરો. આજે તો ફૂલ વિડીયો આવશે, લોંગ વિડીયો આવશે. અત્યારે તો એટલો મસ્ત રસ્તો આવ્યો છે ને, જોરદાર રસ્તો છે ભાઈ અત્યારે તો. બસ હાથ બ્રેક પર રાખો ને જવા જ દો ભાઈ, રસ્તો જોરદાર છે. પણ એક વસ્તુ છે કે જેટલો રસ્તો જોરદાર હોય એટલું પાછો આગળ ચડાવ પણ આવે, એટલે ભાઈ મજા પણ આવે અને ચડાવવાનું પણ આવે. તો મળીએ આગળ, કેમ કે રસ્તો જોરદાર છે તો ચલાવી લઈએ આપણે લોંગ સુધી, કેમ કે આજે સાંજ સુધી Haridwar પહોંચવાનું છે આપણે. મળીએ આગળ, વિડીયો જોતા રહેજો પૂરો.
આપણે નાસ્તો કરવા મળે થોડુંક કરી લે છે ભાઈ, પરાઠા પરાઠા વગેરે, પરાઠા નાસ્તો થોડોક કરીએ પછી આગળ તરફ નીકળીએ પાછા. અત્યારે આપણે છે ભાઈ ઋષિકેશની અંદર. ઋષિકેશની અંદર આપણે ભાઈ વિડીયો નહીં બનાવ્યો, કેમ કે ટ્રાફિક એટલી હતી કે વાત નહીં, કેમ કે આપણે મેન રસ્તા પર છે એટલે ટ્રાફિક તો બહુ હતી. અને આપણે ટેસ્ટ કરીએ. અત્યારે આપણે અત્યારે આપણે ઋષિકેશથી નીકળી ગયા છે, Haridwar તરફ જઈ રહ્યા છે. Haridwar અહીંયાથી અઢાર કિલોમીટર છે આપણે. ભાઈ ઋષિકેશની અંદર એટલી ટ્રાફિક છે, એટલી પબ્લિક છે કે વાત ના, બહુ એટલે બહુ જ ફૂલ ટ્રાફિક. તો ભાઈ હવે આપણે Haridwar તરફ બસ અહીંથી દસ કિલોમીટર છે. Haridwar અહીંથી દસ કિલોમીટર છે. આજે આપણે Haridwar માં રોકાઈ જઈશું. ચલો ભાઈ, હવે કંઈક એવું લાગે છે કે સિટી જેવું આવ્યું છે થોડુંક, કેમ કે એટલા દિવસોથી આપણે પહાડમાં ને પહાડમાં હતા. થોડોક આ રસ્તાઓ જોવા મળ્યો આપણું, થોડોક વાતાવરણ અત્યારે ઠંડક છે. પહોંચી ગયા છે આપણે Haridwar. હર Mahadev. Haridwar આવી ગયા છે ગંગા નદીએ. તો ભાઈ હવે બીજી વખત થશે આપણે ગંગા નદી આવતા. વિચારતો હતો કે સાયકલ પણ અહીંયા લઈને આવે, પણ બહુ બધું મતલબ એ છે.
तुम रास्ते में चलते पानी भी पियो, खाना भी खाओ। चलो वहाँ बैठने का चाय पानी कर लो, वहाँ बैठ।
તો ભાઈ આપણે આવી ગયા છે ગંગા નદીએ Haridwar.
હવે અહીંયાથી આપણે નીકળી રહ્યા છે ભાઈ. હવે આપણે Haridwar મતલબ અંદર જે રાજપૂત ધર્મશાળા છે એ બાજુ આપણે અત્યારે નીકળવાના છે. કેમ કે આપણે ગંગાનું સ્નાન પણ કરી લીધું, બધું કર્યું, બધાના બધાના નામ લઈ લઈને કરી દીધું. કેમ કે યાર એક એકનું નામ લેવા જવું તો નહીં કામ પડે, બધાનું નામ લઈ. લક્ષ્મીનારાયણ મંદિર. ભાઈ હવે આપણે અત્યારે અહીંયાથી નીકળી રહ્યા છે. સાંજે આપણે રહેવા માટે કંઈ કરવું પડશે. સાયકલ આપણી જે બીજા મતલબ કઈ દુકાન આપણે નાસ્તો કર્યો હતો ત્યાં સાયકલ તો આપણે ત્યાં મૂકીને આવ્યા છે. તો મળીએ આગળ. હર હર Mahadev. આપણે ગંગા મંદિરથી નીકળી રહ્યા છે અને હવે આપણે રોકાવા માટે કે જ્યારે આપણે Kedharnath ગયા હતા ત્યાં આપણે રાજપૂત ધર્મશાળામાં રોકાયા હતા. જોઈએ આજે ત્યાં રોકાય કે કેવું કરીએ છીએ, તો આગળ મળીએ. બસ સાઈડમાં જે મેન હાઈવે છે, જે મતલબ બારોબાર નીકળે હાઈવે ટુ હાઈવે વાળો રસ્તો છે. Haridwar રાજપૂત ધર્મશાળા આપણે વાગ્યા છે ટાઈમ પાંચ વાગ્યા છે ભાઈ. તો બસ આ લાઈનની અંદર છે આપણે રસ્તો આગળ. હવે મળીએ આપણે ડાયરેક્ટ ધર્મશાળાએ મળીએ આપણે. ચલો ભાઈ રસ્તામાં કેમ કે ગાય ગાડી આપણે આવી ગયા છે અત્યારે અંદરની તરફ. હારે આપણી સાયકલ. આજે ભાઈ કામ તો બહુ કરવું પડશે. હારી ભાઈ બ્રશ ને સાબુ. આજે તો ભાઈ કપડાં પણ ધોવા પડશે, જોરદાર કપડાં ધોવા પડશે ભાઈ. કેમ કે કપડાં પણ ધોયા નથી જ્યાંથી આપણે Kedharnath ગયા હતા ત્યાંથી. બસ કપડાં એ રીતે ધોયા છે કે પાણીની અંદર બોળીને સુકાતા નાખી દીધા, બસ એટલું સાબુ નથી નીકળી લગાડ્યું આપણે. અરે આપણી સાયકલ, બસ સાયકલ લઈને આપણે ઉપરની તરફ જઈએ. તો બધું સામાન ઉતારીએ આપણે, પછી મળીએ.
તો ભાઈ આપણે અહીંયા રોકાયા છે ને અહીંયા વાતાવરણ આજે Haridwar માં ભાઈ બ્લેકિંગ છે ભાઈ. આજે Haridwar ની અંદર વરસાદ છે, આજે ફૂલ બ્લેકિંગ છે અહીંયા બધી બાજુ ભાઈ, બ્લેક બ્લેક વીજળી અને ગડગડાટ થઈ રહ્યો છે ભાઈ, જોઈ લો. તો આજનો વિડીયો અહીંયા આપણે હેન્ડ કરીશું, મૂકીશું અહીંયા વિડીયો. આવતીકાલે જે આપણું કામ છે, કામ પતાવવાનું છે. તો યાર તમને જો મહેનત જોવાતી હશે કે નહીં, મહેનત જો કરી રહ્યો છે, આ Chhotaudepur ગુજરાતથી છે, આપણે આપણા વિસ્તારનો છે, તો થોડુંક તમારો સાથ અને સપોર્ટ આપીને વિડીયોને લાઈક અને એક સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી ભાઈ આપણને થોડુંક હિંમત મળે કે જોશ મળે, મોટિવેશન મળે કે ચલો ને આપણે દિવસે દિવસે એક એક સબસ્ક્રાઈબ વધી રહ્યા છે, તો એમના માટે કંઈક આપણે નવું લાવીએ, નવું બતાવીએ. કેમ કે અત્યારે થોડુંક ઇન્સ્ટાગ્રામની અંદર તો હું રેગ્યુલર છું, ઇન્સ્ટાગ્રામની અંદર તો મૂકું જ છું. ઇન્સ્ટાગ્રામની અંદર ખાલી એટલું જ આવે કે જે શોર્ટ વિડીયો આવે છે, જેનાથી હું સ્થળ કે આ જગ્યાએ પહોંચ્યો, આ જગ્યાએ પહોંચ્યો, એનો જ ખાલી લોકેશન આવે છે. પણ જે આખા દિવસનો અનુભવ થાય છે, આખા દિવસની આપણી યાત્રા હોય છે, સવારથી લઈને સાંજ સુધી, બપોરનો બધી જ મતલબ આખી વિડીયોની અંદર આવી જાય છે. તો તમારી પાસે જો ટાઈમ હોય તો, આમ તો કદાચ ટાઈમ હોય કે ના હોય તમારી પાસે, કેમ કે સવારે કંઈ સો આપણા ભાઈ બધા ભાઈબંધો છે કે સ્કૂલવાળા હોય, કામવાળા હોય, પણ સાંજે તમારે કે આઠ નવ વાગે તમે બેસતા હોય તો ખાલી એક મિનિટ માટે ખાલી તમે વિડીયો જોજો ખાલી.
તમારો ભાઈ સમજીને, તમારો નાનો ભાઈ કે તમારો મોટો ભાઈ સમજીને તમે ખાલી આ વિડીયોને શેર, લાઇક, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેનાથી આપણને આગળ મોટિવેશન મળે અને આગળ વિડીયો બનાવતા રહીશું આપણે. હજુ આ યાત્રા બીજી છે આપણી, એક મહિના ઉપરની યાત્રા આપણી રહેવાની છે. તો બસ મળીએ. આટલો વિડીયો તમારા ભાઈ માટે કોમેન્ટ કરી દેજો પ્યારીથી. જોહાર, જય આદિવાસી, જય હિન્દ, હર હર Mahadev.